ધીમે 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 એનું ધ્યાન રાખવા માંડ્યા. સવારે, સાંજ, બપોર એ હરણ મોટું થયું ગયું અને હરણ ક્યારે આ ભરતજીનું મન હરી ગયું ખબર ન પડી. એ હરણ એ મન હરી ગયું, બધુંય તો છૂટ્યું, પણ હવે મન હરણમાં લાગ્યું છે. પેલા તો સંધ્યા કરતા, જપ કરતા, હવે જપમાં એનું ધ્યાન ન રહે. ધ્યાન ગયું હરણ ઉપર કે આ ક્યાંક વયું ન જાય, ક્યાંક વયું ન જાય, ક્યાંક વયું ન જાય. ભગવાનનું ભજન છૂટ્યું. યાદ રાખો, ઘર છોડવાથી કાંઈ ફેર નહીં પડે, મન છોડવાથી ઘણું બધું. ઘરથી છૂટે એ સામાન્ય વાત છે, મનથી છૂટે એ બહુ મોટી વાત છે. સંસાર ભક્તિમાં બાધક નથી. લોકો એમ વિચારે કે જે ઘર છોડે એ જ ભજન કરી શકે. ભજન ઘરમાં પણ થઈ શકે. મનથી છૂટવું જોઈએ.